ઈટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા. ચાણસ્માના ઈટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ફરી વળતા કલેક્ટર સહિત તંત્ર સ્થળ પર પહોંચીને પાણી નિકાલની કામગીરી હાથ ધરી હતી. Story report by VK Dabhani.
ભારે વરસાદની આગાહીના કારણે ચાણસ્મા તાલુકામાં જે વરસાદ થયેલો, જેના કારણે આજુબાજુના ગામોનું પાણી ઇટોદા ગામમાં આવી ગયું હતું, જેની તલાટી અને માજી સરપંચ અને ગામ લોકોની રજૂઆત અમને મળી, જેના કારણે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા હતા. માન્ય કલેક્ટર સાહેબ, માન્ય અધિકારી, નિવાસી કલેક્ટર, માન્ય પ્રાંત અધિકારી સાહેબે અહીંયા આવીને અમને એનું માર્ગદર્શન મળ્યું અને તાત્કાલિક એ પાણીનું જેસીબી દ્વારા જે ગામમાંથી કેનાલ પસાર થઈ રહી હતી એ કેનાલમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. હાલમાં પાણી ઓસરી રહ્યું છે અને એવી કોઈ ગામમાં કોઈ જાનહાનિ થઈ નથી. જે લોકોમાંના ઘરોની આજુબાજુ જે પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે એ લોકોને અમે શાળામાં સ્થળાંતર કરાયેલું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.